વાત કરીએ વિગતવાર સમાચારોની તો અમદાવાદથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. થર્ટી ફર્સ્ટની પાર્ટીને કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી પર કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. આપણે જણાવી દઈએ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની આ વર્ષે અમદાવાદમાં ઉજવણી કરી શકાશે નહીં. હાલ અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં છે અને કર્ફ્યુને કારણે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. આ કર્ફ્યુનો જો ભંગ થશે તો પોલીસ જે પોલીસ કડક કાર્યવાહી કરશે. પોલીસ સાદા ડ્રેસમાં વોચ રાખશે. હાલ રાતના નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી અમદાવાદમાં કર્ફ્યુ છે, તો રાત્રે નવ વાગ્યા પછી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની કોઈ પણ પ્રકારની ઉજવણી કરી શકાશે નહીં. તો અમદાવાદથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટી પર કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. આ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટી અમદાવાદમાં નહીં કરી શકાય. હાલ અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુ છે અને તેની રાતે નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી કર્ફ્યુ છે. આ અંગે શું માનવું છે પ્રજાનું તે અંગે વાત કરી અમદાવાદથી અમારા સંવાદદાતા દીપક મકવાણા જોડે. જી દીપક, અમદાવાદમાં જ્યારે થર્ટી ફર્સ્ટની પાર્ટીની ઉજવણી નહીં કરી શકાય ત્યારે જે અમદાવાદની જનતા છે તે પાર્ટી પ્રેમી છે અને ખાસ કરીને યુવાનોમાં આનું ખૂબ ચલણ જોવા મળે છે, તો શું કહેવું છે અમદાવાદની જનતાનું આ વિષય પર?
અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ખાસ જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની જે ઉજવણી છે તેની ઉપર હવે રોક લાગી દેવામાં આવી છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો ખ્રિસ્તી સમાજના જે ભાઈ બહેનો હોય છે તે રાત્રિ સમય દરમિયાન દેવળમાં જઈ અને ખાસ પૂજા અર્ચના પ્રાર્થના છે તે કરતા હોય છે અને ત્યારબાદ પોતાના આ નવા વર્ષ છે તેની શુભ શરૂઆત કરતા હોય છે. પરંતુ કોરોનાનું ગ્રહણ છે તે દરેક તહેવારોને લાગ્યું છે. નવરાત્રિ હોય, દિવાળી હોય કે પછી હવે આ નવું વર્ષ હોય, આ તમામ ગ્રહણો વિશે સીધી જ રીતે મારી સાથે સ્થાનિકો છે તે જોડાયા છે. હું અહીં આ સ્થાનિકો છે તેઓ તમામના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. આ સ્થાનિકોનું શું માનવું છે તે મહત્વનું રહેશે. યુવા વર્ગ છે તે પણ આપણી સાથે જોડાયો છે, તેઓની સાથે પણ સીધી જ રીતે ચર્ચા કરીશું, કારણ કે એક તરફ આ ચૂંટણી છે તેના પડઘમ વાગી રહ્યા છે, તેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો એક પછી એક આ આવતા જે વાર તહેવારો છે તેની ઉપર જે નિયંત્રણ છે તે લાગવામાં આવ્યું છે. રાત્રિ કર્ફ્યુ છે તે અમલવારી રહેશે. થર્ટી ફર્સ્ટની ઉજવણી છે તે તમામ રીતે બંધ રહેશે. સીધી જ રીતે મારી સાથે સ્થાનિક જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશ. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની જે ઉજવણી આવે છે, ખ્રિસ્તી ભાઈ બહેનો છે દેવળમાં જઈને ઉજવણી કરતા હોય છે, તમામ બાબતો ઉપર રોક લગાવવામાં આવી છે, શું કહેશો?
ખરેખર જે સરકાર દ્વારા જે જાહેરનામું એકત્રીસમી ડિસેમ્બરનું જે ખ્રિસ્તી તહેવાર ઉજવવા માટેનું જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એ ખરેખર આમ જોવા જઈએ તો જનતા માટે ખરેખર એ નિયમ ખોટો બનાવેલ છે. કારણ કે ખરેખર જોવા જઈએ તો સરકાર પોતાની ચૂંટણી બાબતની હોય કે રાજકીય કાર્યક્રમ હોય તો એ કોઈપણ જાતના બંધન વગર કે કોઈપણ જાતના નિયમો વગર જો ઉજવી શકવામાં આવતું હોય અને એની અંદર જે નિયમોનું પાલન કરવામાં આવે છે તે જ નિયમોને અનુસરીને જે ખ્રિસ્તી ધર્મનો કે અન્ય ધર્મના કોઈપણ તહેવારો હોય એ તહેવારો ઉજવવા માટેની જો સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવે તો જનતા દ્વારા અને ભારતીય સંસ્કૃતિ તેમજ દરેક ધાર્મિક સંસ્કૃતિની જાળવણી પણ સારી થાય અને જનતા માટે પણ ફાયદો થાય અને જનતા પોતાના તહેવારો શાંતિપૂર્ણ ઉજવી શકે. દરેક પ્રકારના કોવિડ નાઇન્ટીન કોરોના વાયરસનું જે કોઈ બંધન હોય એ બંધનને અંદર રહીને ઉજવવા માટેની ખરેખર સરકાર દ્વારા પરમિશન આપવામાં આવે તો સારું.
જો મહત્વની બાબત છે કે કદાચ પોલીસ દ્વારા અથવા તો સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવે, મોટી સંખ્યામાં લોકો રોડ રસ્તા ઉપર ઉપસ્થિત થાય ત્યારે આ coronavirus છે તેનો જે ભય છે તે રહેતો હોય છે, પરંતુ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવામાં આવે, જે રીતે ચૂંટણી થતી હોય છે ત્યારે જે સોશિયલ ડિસ્ટન્સિંગ પાલન કરવામાં આવે તો ચોક્કસથી કોઈ પણ જાતનું ભય નથી રહેતું. સરકાર દ્વારા કેવા પગલાં લેવા જોઈએ જેથી કરી ઉજવણી પણ જળવાઈ રહે અને કાર્ય પણ જળવાઈ રહે અને ભારતીય સંસ્કૃતિ પણ જળવાઈ રહે?
ધાર્મિક તહેવારોની ઉજવણી જળવાઈ રહી એ માટે જે સરકાર પોતાના જાહેરનામા પ્રમાણે અને સરકાર પોતાની વ્યવસ્થા પ્રમાણે જનતા પાસે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરાવીને અને માસ્ક પહેરીને જે કોઈ પણ પ્રજા દ્વારા તહેવાર ઉજવવા માટેની જો છૂટછાટ આપવામાં આવે અને રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા તેની વ્યવસ્થા રૂપી યોગ્ય પ્રકારની ટીમનું સંચાલન કરીને દરેક પ્રજાને પોતાના તહેવારો ઉજવવા માટેની છૂટછાટ આપવામાં આવવી જોઈએ.
ચોક્કસથી મહત્વનું રહ્યું. સ્થાનિકોએ સીધી જ રીતે આપણી સાથે વાત કરી કે સરકાર દ્વારા ચોક્કસથી એક કમિટી બનાવવી જોઈએ, નિયત અધિકારીઓ છે તેઓની નિમણૂક કરવી જોઈએ અને કોઈ પણ સ્થળ હોય, મંદિર, મસ્જિદ, કોઈ પણ જગ્યા ઉપર હોય, ચોક્કસથી સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન રહે અને ત્યારબાદ આ ઉજવણી કરવામાં આવે. મારી સાથે સ્થાનિક છે તે યુવાન છે, તેની સાથે હું જોડાઈશ, વાત કરીશ. થર્ટી ફર્સ્ટની ઉજવણી કરતા યુવા વર્ગો જોવા મળ્યા, આ વર્ષે હવે નહીં જોવા મળે, શું કહેશો?
થર્ટી ફર્સ્ટનું જે આ ઉજવણીનું એમણે જાહેરનામું બહાર પાડ્યું છે, જે થર્ટી ફર્સ્ટ કેન્સલ કર્યું છે, એના નિયમ તથા એ જે જાહેરનામું બહાર પાડ્યું છે ખૂબ જ સારું છે. પણ આની સાથે સાથે કહેવું એવું છે કે સરકાર જે પણ રેલીઓ કરે છે, મોટી મોટી રેલીઓ કરે છે, બીજેપી હોય કે અન્ય કોઈ પણ પાર્ટી હોય, એની જેમ તમે થર્ટી ફર્સ્ટનો પ્રોગ્રામ કેન્સલ કરો છો તો એ રીતના રેલીઓનો બી તમે શું કરો, પરમિશન આપો છો. એની અંદર કોરોના નથી ફેલાતો. જેમ કે લગ્ન છે, અત્યારે લગ્નગાળાની અંદર સોની સંખ્યા કીધેલી છે. જ્યારે બીજેપીના જે પણ કાર્યકર્તા હોય એમના ત્યાં પ્રસંગ હોય, જ્યારે સગાઈની અંદર બી દસ હજાર પબ્લિક આવતી હોય તો ત્યાં તો કોઈ સોશિયલ ડિસ્ટન્સ જળવાતું જ નથી, કોઈ વ્યક્તિ માસ્ક પહેરેલું હોતું નથી. મોટી મોટી રેલીઓ કરે ત્યારે બી કોઈ માસ્ક હોતું નથી. નાના પ્રસંગોની અંદર ડીજે બી નથી વગાડવાતા ત્યારે એમના માટે ડીજેની પરમિશન મળે છે. તો એ બધી વસ્તુ ઉપર રોક લગાવો તો બહુ સારું રહેશે સાહેબ.
ચોક્કસથી નિયમ બનાવવામાં આવે, પરંતુ સમાન નિયમ બનાવવામાં આવે. મંત્રી હોય, નેતા હોય કે કાર્યકર્તા હોય કે પછી સ્થાનિક જે અગ્રણી હોય, દરેકના માટે આ નિયમ સરખો બનાવવામાં આવે ત્યારે જ યોગ્ય રીતે આ નિયમ છે તે લોકો છે તે ઈચ્છી રહ્યા છે. મારી સાથે અન્ય એક સ્થાનિક છે, તેઓની સાથે વાત કરવા માંગીશ. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવે છે, ખ્રિસ્તી ધર્મનો જે તહેવાર પણ કહેવામાં આવે છે, ત્યારે તેની ઉપર રોક લગાવવામાં આવ્યો છે કારણ કે રાત્રિ કર્ફ્યુ યથાવત રહેશે, શું કહેશો?
પણ સરકારશ્રીને જણાવવાનું કે જે રીતે તમે નિયમો પાળો છો, બહાર પાડ્યા છે, એ પ્રમાણે આ પબ્લિક પોતાની રીતે અને નિયમો પાળી અને દરેક ધર્મના વ્યક્તિઓને એ એમનો ધર્મના જે લગતા કાર્યક્રમો છે કે દર્શન આ છે તે એ બી કરી શકે, તો સરકારશ્રીએ એના ઉપર કોઈ રોકટોક લગાવી ના જોઈએ અને બધાએ બધાએ નિયમનું પાલન કરી અને બધાએ સાથે રહી અને સહકાર આપવો જોઈએ. અને સરકારશ્રીએ જે નિયમો બહાર પાડે છે અને બંધારણ બહાર પાડે છે કે ભાઈ મંદિર, મસ્જિદ કે ગુરુદ્વારામાં કે ખ્રિસ્તી ધર્મના ઉત્સવોમાં આ ન કરવું જોઈએ, એ વસ્તુ ખોટી છે. એનાથી જનતાનું મન લુભાય છે અને બધાને ખોટો આક્રોશ ઉત્પન્ન થાય છે. બાકી જે નિયમો બનાવે બધાને એક સરખા રાખો, એના માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
ચોક્કસથી અન્ય સ્થાનિક છે મારી સાથે જોડાયેલા, તેઓની સાથે પણ સીધી જ રીતે વાત કરીશ. જે રીતે થર્ટી ફર્સ્ટના દિવસે પણ રાત્રિ કર્ફ્યુ અમલ રહેશે, શું કહેશો?
મને યાદ છે ત્યાં સુધી કે પચીસ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજથી આ કોરોનાની જે મહામારીના લીધે લોકડાઉન આવ્યું, પહેલાં લોકડાઉન પછી અન્ય છૂટછાટ આપી, પરંતુ તેમ છતાં લોક રાત્રિ કર્ફ્યુ આ તે એનાથી જે આપણી કોઈ પણ તહેવારની છૂટછાટ આપવામાં આવી નથી. પરંતુ એના સિવાય જ્યારે કોઈ રાજકીય તહેવાર હોય, રાજકીય કોઈ પ્રસંગ હોય તો એ બધું બહુ છૂટછાટથી થઈ શકે છે. તો ખાલી સામાન્ય પ્રજા માટે જ આ કોરોના છે કે સામાન્ય પ્રજા માટે જ બધા નીતિ નીતિ નિયમ કે લાગુ પડે છે? શા માટે તમે, સરકારની ફરજ છે કે કોઈપણ પ્રકારનું આયોજન એ રીતે કરે કે એમના જે કાર્યક્રમો થતા હોય તેમાં તકલીફ નથી થતી, તો સરકાર જે પબ્લિક છે, આમ જનતા છે, એમને પણ એમના જે તહેવાર છે, જે રીત રિવાજ છે એ મનાવવાની પૂરેપૂરી સંભાવના મળી રહે અને એના માટેની કોઈ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.
તો ચોક્કસથી ફરી એકવાર આ તમામ સ્થાનિકો મારી સાથે જોડાયા હતા, તેઓના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે આ સ્થાનિકો તમામ લોકો જોડાયા અને તમામનું એક જ મંતવ્ય છે કે જ્યારે પણ કોઈ નિયમ લે ઘડવામાં આવે તો ચોક્કસથી તેની અંદર જે છૂટછાટ આપવામાં આવતી હોય છે તે આપવામાં આવે. coronavirus સાથે હવે જીવવાનું છે અને તેની સાથે રહેવાનું છે, પરંતુ સાવચેતી સૌથી મોટી બચત છે. સાવચેતી રાખીશું તો તમામના જીવ પણ બચી શકશે. તમામ રીતે આ coronavirus છે તેને પણ નાથી શકાશે. આ તમામ બાબતોની સાથે મારી સાથે આ સ્થાનિકો છે તે અમદાવાદથી જોડાયા હતા. જી.
દીપક, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમદાવાદમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી પર કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. આપને જણાવી દઈએ કે આ વર્ષે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી નહીં કરી શકાય. ખાસ કરીને યુવાનોમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટીનો માહોલ જોવા મળતો હોય છે. આ ઉપરાંત ખ્રિસ્તીઓનું આજે નવ વર્ષ છે, તેઓ પણ આની ઉજવણી કરતા હોય છે. તો આપને જણાવી દઈએ કે હાલ અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં છે અને રાત્રિ કર્ફ્યુના કારણે રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી આ કર્ફ્યુ અમલમાં છે. તો કર્ફ્યુના કારણે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે અને કર્ફ્યુ ભંગ કરનાર સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. તો આપને એમ પણ જણાવી દઈએ કે પોલીસ સાદા ડ્રેસમાં વોચ રાખશે.
હાલ રાતના નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી જે કર્ફ્યુ છે તે એકત્રીસમી ડિસેમ્બર સુધી યથાવત રહેશે અને એકત્રીસમી ડિસેમ્બરે રાતે નવ વાગ્યા પછી કોઈ જ પાર્ટી કે કોઈ ઉજવણી નહીં કરી શકાય. તો આપને જણાવી દઈએ કે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. થર્ટી ફર્સ્ટની પાર્ટીને કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી દર વર્ષે યુવાઓ દ્વારા મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. કોઈ બી ક્લબ હોય કે કોઈના ઘર હોય અથવા કોઈના ફાર્મ હાઉસ પર આની ઉજવણી જોરશોરથી કરવામાં આવતી હોય છે, પરંતુ આ વર્ષે જ્યારે કોરોનાને લીધે દરેક તહેવારમાં રોકટોક લાગી છે ત્યારે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટીને અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને પણ કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. આ વખતે અમદાવાદમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી નહીં કરી શકાય. આપને જણાવી દઈએ કે હાલ અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં છે અને આ કર્ફ્યુના કારણે પોલીસ દ્વારા કડક કાર્યવાહી થશે અને લોકો પર નજર પણ રાખવામાં આવશે. કર્ફ્યુ ભંગ કરનાર સામે પોલીસ કડક કાર્યવાહી કરશે, તો પોલીસ સાદા ડ્રેસમાં આ વોચ રાખશે. હાલ રાતના નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી અમદાવાદ શહેરમાં કર્ફ્યુ છે. તો કોરોનાની જે સ્થિતિ છે તેને ધ્યાનમાં લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે એકત્રીસમી ડિસેમ્બરની પાર્ટી નહીં યોજાઈ શકે. રાતે નવ વાગ્યાથી છ વાગ્યા સુધીનો જે કર્ફ્યુ છે તે ચાલુ રહેશે અને રાતે નવ વાગ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરી શકાય. આ ઉપરાંત જે અમદાવાદથી નજીકના ફાર્મ હાઉસ છે અથવા જે બીજી એવી જગ્યાઓ છે જ્યાં લોકો ભેગા થઈને પાર્ટી કરી શકે તેવી સંભાવના છે, ત્યાં પણ પોલીસ સતત વોચ રાખશે અને તેમાં પોલીસ સાદા કપડામાં રહીને તેમનું વોચ રાખશે. તો ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ રાતે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ છે અને આ ઉપરાંત અમદાવાદ સિવાય બે મહાનગરોમાં પણ આ કર્ફ્યુ છે. ત્યારે અમદાવાદમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી નહીં કરી શકાય. રાતે નવ વાગ્યા પછી કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ નહીં કરી શકાય કે જેમાં સોશિયલ ડિસ્ટન્સનું ભંગ થાય અથવા લોકો જો પાર્ટી કરતા નજર પડશે તો કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ કર્ફ્યુનો ભંગ કરનાર સામે પોલીસ કડક કાર્યવાહી કરશે તે તેવું પણ જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પોલીસ સાદા ડ્રેસમાં વોચ રાખશે. બીજા બધા તહેવારોની જેમ આ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને પણ કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. જ્યારે આટલા મહિનાથી કોરોના આપણી વચ્ચે છે ત્યારે બીજા તહેવારોમાં પણ આવી રીતે જ બીજા તહેવારોની ઉજવણીમાં પણ કોરોના બધાને આ રીતે નડ્યો હતો, ત્યારે એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીમાં પણ કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. તો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં હાલ રાત્રિ કર્ફ્યુ અમલમાં છે અને આ રાત્રિ કર્ફ્યુ રાતે નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી અમલમાં છે. તો રાતે નવ વાગ્યા પછી કોઈ પણ પ્રકારની પાર્ટી કે ઉજવણી કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને આનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તો આપણે જણાવી દઈએ કે આ કર્ફ્યુનો ભંગ કરનાર સામે પોલીસ કડક કાર્યવાહી કરશે અને પોલીસ સાદા ડ્રેસમાં હાજર રહેશે અને લોકો સામે વોચ પણ રાખશે. ઉલ્લેખનીય છે કે આ થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં મેળાવડો ભેગો થવાની તેમજ સોશિયલ ડિસ્ટન્સનું ભંગ થવાની પૂરેપૂરી પૂરેપૂરી આશા છે. તો ત્યારે રાત્રિ કર્ફ્યુ અમલમાં છે અને તે એકત્રીસ ડિસેમ્બર સુધી રહેશે જ અને કોઈ પણ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી રાતે નવ વાગ્યા પછી નહીં કરી શકે. ખ્રિસ્તી ધર્મનું આ નવું વર્ષ છે અને યુવાનોમાં ખાસ કરીને ક્લબમાં, હોટેલ્સમાં કે ફાર્મ હાઉસમાં આની પાર્ટી કરવાનો ખૂબ જ ખૂબ જ રસ જોવા મળે છે. ત્યારે આ ઉજવણી પર આ ઉજવણી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને તેને લગતું જાહેરનામું અમદાવાદમાં બહાર પણ પાડવામાં આવ્યું છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી આ વર્ષે અમદાવાદમાં નહીં કરી શકાય. હાલ પણ અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુ ચાલુ જ છે અને એકત્રીસ ડિસેમ્બર સુધી રાત્રિ કર્ફ્યુ ચાલુ રહેશે. આ કર્ફ્યુના કારણે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે અને કર્ફ્યુનો ભંગ કરનાર સામે પોલીસ પગલાં પણ લેશે અને કાર્યવાહી પણ કરવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં હાલ રાતના નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી કર્ફ્યુ છે અને પોલીસ આના માટે સાદા ડ્રેસમાં વોચ રાખશે. તો આપણે અમે આપને જણાવ્યું કે અમદાવાદની જનતાનું આ વિશે શું કહેવું હતું. અમદાવાદની જનતાનું એવું કહેવું હતું કે